આજે આપણે બ્લોગ ઘણા દિવસ પછી શરૂ કરવી છે, કારણ કે હમણાં કાંઈ એવું કાંઈ કામ હતું નહીં એટલે આપણે કાંઈ બ્લોગ બનાવવાનો હતો. પણ હવે કામ પાછું થોડુંક જાગ્યું છે. જો તમે, સુખનો સૂરજ ઉગ્યો છે. અને બ્લોક મોડો નાખવાનું કારણ એટલું જ છે કે રેગ્યુલર દૈનિક જે કામ કરતો હોય એ કામમાં તો મારે તમને શું બતાવવું, નકર એ તમે કંટાળી જાઓ રોજે રોજ એક એક ને એક વીડિયો હું આવે એટલે વ્યૂઝ આપણે આવતા ઓછા થઈ ગયા છે. એટલે આજ ફરી પાછું આપણે નવરા હતા અને ભાઈબંધો આવે છે ભાવનગરથી ઓળો રોટલો ખાવા, એટલે એ પણ બનાવી છે. તો આ રાખ્યું છે આપણે પીપરે. જુઓ તમે, અમે આપણું મકાન છે અને અહીંયા ભાઈબંધો આવે છે, એના માટે બનાવ્યો છે ઓળો રોટલો. આ અમારા શરણભાઈ એનો સેટઅપ કર્યો છે ત્યારે આ દેશી મંગાળો, એટલે ભાઈબંધના ભાઈબંધો આવે છે. અને પીપરે કરી છે લાઇટ, અહીંયા છે લેફ્ટ ટીંગાય છે, અહીંયા બોર્ડ. એટલે તમે બધા કમેન્ટમાં આ પાથરણું આ પાથરણું છે, મંગાળો દેશી કર્યો છે. લાકડા તો બાકી આપણે હરગવાના ઘટે જ નહીં, એટલા બધા છે અહીંયા. એટલે આ રીતના કંઈક સેટઅપ ગોઠવો છે. જો તમને રાતે ગાળો રહે તો પાછું આગળની અપડેટ દેતા રહેવું. અને આપણો બ્લોગ શરૂ કરવાનું મોડું એટલું જ કારણ છે, કારણ કે સવારમાં હું ગયો હતો બહાર ગામ, લગ્ન હતા એટલે લગ્નના વીડિયો બહુ બનાવતો નથી હું. વીડિયો બનાવવામાં શરમ બરમ તો આપણને લાગતી જ નથી, પણ ટૂંકમાં કહેવાનું એમ કે એ ખોટા હું આપણે વાડી વિસ્તારના વીડિયો બનાવી છે તો આપણે વાડીના જ બનાવવાના છે, વાડીએ જે કંઈ કામ કરવી. અને કાલના બ્લોકમાં આવશે આપણી સીતાફળી લાવ્યા છીએ, તો સીતાફળી પણ કાલે વાવવાની છે, તો એ હોતર નાખવાની છે. બાકી આજનું તો એટલું હાલે છે. બતાવું તમને આગળ આગળ હું હું અપડેટ તમને આપું એ કહું છું. બાકી હરગો એક નંબર જામી ગયો છે. કોઈ પણને કેવો હરગો જામ્યો છે જરાક કહેજો. આવી રીતના કાંઈક શીંગું આવી ગઈ છે મસ્તીની. આ છે અમારો રસકો અને અહીંયા અમારે ઘઉં, આ પાણી જાય છે રસકામાં. તો કરવી આગળ બીજું કામ અને ફટાફટ આપી તમને અપડેટ નાની એમ થઈ ગયું છે શરૂ. અને આ છે અમારું દેશી ખડ.
ખડ એક ખડ વાઢવી છે એવી.
હું વાટો છો અમારી
મારી ભેંસને ને ગાયને ખવડાવવાનું છે.
એવું છે,
હા.
તો આવી રીતના કાંઈક કામકાજ હાલ્યા રાખે અમારું વાડીએ.
હા યા. જો, બાબાજી રસ્તો વાઢે છે.
હમ પપ્પા વાડવા બેસી ગયા છે રસ.
આ છે અમારો રાજગરો, જેને મોટો કરવાનો છે એટલે બસાવતા બસાવતા વાઢવાનો હોય રસકો. આ ઉયા ઉયા બધા હારો હારો આટા મારે છે. કોળી ઓલા પણ નાખ્યો હોય. હા, જય મોમાય. હું જાઉં છું ઘર બાજુ. હવે આપણે જઈ ઘર બાજુ ને ના પેલા અહીંયા તો ભીનું આવી ગયું. આગળ જરાક ધ્યાન રાખીને હાલવું પડશે. હવે બતાવું મારી સીતાફળી અને જે આપણે ફરીથી એકવાર નાળિયેરી લેવા છે. થોડીક નાળિયેરી આપણે વાવી દીધી છે અને બીજી નાળિયેરી આપણે વાવવાની છે, તો એ પણ બતાવું તમને ફટાફટ કઈ રીતની નાળિયેરીનું કામકાજ છે. પછી આ કેમ ઊભી આવડી મોટી તો નહીં થાય, પણ ઓલી પડખીની બતાવતી હોય તો જરાક અમથી નાની એની જેવડી થાય. જો આ સામે નાળિયેરી બતાવી છે, અવડી જ નાળિયેરી થાય. અવડી એમથી નાળિયેરી થાય એટલે એમાં નાળિયેર આવવાનું શરૂ થઈ જાય. પછી આપણે ખાવાના નાળિયા, પીવાના સોરી. આને કહેવાય બુટ્ટા નાળિયેરી. જે આ નાળિયેરી છે ને અવડી જ નાળિયેરી થાય. બીજા રોપા આપણે લાવ્યા છીએ એટલા. આ છે સીતાફળીના રોપા, એટલા લાવ્યા છીએ, બીજા લાવશું. પેલા સોંટાડી દેવી આપણે ફટાફટ. અને આ છે નાળિયેરીના રોપા, જેને ગુડ્ડા નાળિયેરી કહેવામાં આવે છે. તો આ રીતના કંઈક નાળિયેર આવે છે. કાલે આને રોપવાના છે, આજે તો મેક્યા છે, આજે લેવા છે એટલે આ પણ આપણે મવાથી જ મગાવી છે. અને હવે બતાવું તરબૂચનો નજારો, એવા મસ્તીના ઉગી ગયા છે. જો તમે કાપડમાં હોપડ બતાવતું હશે, વેલા હાલી ગયા છે. થોડુંક થોડુંક ખડે ઉગી ગયું છે અને સાઈડમાં ખડ ઉગ્યું છે, બાકી અહીંયા તો તરબૂચના વેલા હાલી ગયા છે. તો આ બધું કામ થોડાક દીમાં પૂરું કરવાનું છે અને પૈસે કરવાનું છે આપણે તરબૂચ ખાવાનું શરૂ. ના કાલે નાળિયેરી રોપવી એ બતાવશું. ચાલો તો મળીએ હવે આગળના નવા બ્લોકમાં. જય જવાન, જય કિસાન.